શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ દસમો અધ્યાય. દેવતાઓ વડે દધીચિ ઋષિના અસ્થિઓથી વજ્રનું નિર્માણ અને વૃત્રાસુરની સેના ઉપર આક્રમણ. શ્રી શુકયુવાચ ઇન્દ્રમેવં સમાદિશ્ય ભગવાન વિશ્વભાવન પશ્યતામનિમેષાણાં તત્રેવાંતર્દધે હરિઃ. શ્રી શુકદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, વિશ્વના જીવનદાતા ભગવાન શ્રી હરિ ઇન્દ્રને આ પ્રમાણે આદેશ આપ્યો અને દેવતાઓની સામે જ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. દધીચિ ઋષિનું એક નામ છે અશ્વશીર. એની કથા આવી રીતે છે. દધીચિ ઋષિને પ્રવર્ગ્ય અને બ્રહ્મ વિદ્યાનું ઉત્તમ જ્ઞાન છે. પ્રવર્ગ્ય એટલે યજ્ઞ કર્મ વિશેષ અને બ્રહ્મ વિદ્યાનું બેનું જ્ઞાન. એવું જાણીને અશ્વિની કુમારો એની પાસે ગયા અને કહે છે કે અમને બ્રહ્મ વિદ્યા આપો. દધીચી મુનિ કહે છે કે અત્યારે હું કાર્યમાં વ્યસ્ત છું, પછી આવજો. અશ્વિની કુમારો તો જતા રહ્યા છે. એના ગયા પછી ઇન્દ્ર આવીને દધીચી મુનિને પ્રણામ કરીને કહે છે કે મુનિ, અશ્વિની કુમારો તો વૈદ છે, એને તમે બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ ન કરતા. જો તમે મારી વાત નહીં માનો અને ઉપદેશ કરશો તો હું તમારું શિર કાપી નાખીશ. આમ કહીને ઇન્દ્ર જતો રહ્યો છે. ત્યાર પછી અશ્વિની કુમારો આવ્યા અને ફરીથી પ્રાર્થના કરી કે અમને બ્રહ્મ વિદ્યા આપો. ત્યારે દધીચી મુનિએ ઇન્દ્રનો બધોય વૃત્તાંત કીધો. એ સાંભળીને અશ્વિની કુમારોએ કીધું છે કે અમે પહેલેથી તમારું આ માથું કાપી અને એને સ્થાને ઘોડાનું માથું જોડી દઈ, એનાથી તમે અમને ઉપદેશ કરો. અને ઇન્દ્ર જ્યારે તમારું ઘોડાનું માથું કાપી નાખે ત્યારે અમે તમારું અસલ માથું ફરીથી જોડી દેશું. મુનિએ આ વ્યર્થ વિવાદના ભયને લીધે એનું કહેવું સ્વીકારી લીધું અને એ પ્રમાણે અશ્વના મુખેથી ઉપદેશ કરવામાં આવ્યો. એટલે બ્રહ્મવિદ્યાનું નામ અશ્વશિરા પડ્યું છે.
ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. દેવતાઓ બધા દધીચિ ઋષિ પાસે જાય છે, પ્રાર્થના કરી. દધીચિ ઋષિએ પ્રાર્થના સાંભળી ઘણો આનંદ થયો છે. દેવોને કહે છે કે દેવો, તમને લોકોને કદાચ એ વાતની ખબર નથી કે મરતી વખતે પ્રાણીઓને બહુ કષ્ટ થાય. જ્યાં સુધી ભાન રહે છે ત્યાં સુધી ઘણી અસહ્ય પીડા સહન કરવી પડે છે અને અંતે તેઓ મૂર્છિત થઈ જાય છે. જે જીવ જગતમાં જીવિત રહેવા ઈચ્છે છે એને માટે શરીર અત્યંત અમૂલ્ય છે, પ્રિયતમ છે અને અભિષ્ટ વસ્તુ છે. આવી સ્થિતિમાં સ્વયં ભગવાન વિષ્ણુ પણ જો જીવ પાસેથી એનું શરીર માગે ને તો એ આપવા કોણ ઉત્સાહ બતાવે? વિષ્ણુ ભગવાન આવે તોય કોઈ શરીર ન આપે. દેવો કહે છે કે બ્રહ્મન, તમારા જેવા ઉદાર અને ઉદાર પ્રાણીઓ માટે, ઉદાર મુનિઓ માટે અને પ્રાણીઓ પર દયા કરનાર મહાપુરુષો કે જે કર્મોની મોટા મોટા યશસ્વી મહાનુભાવો પણ એના કર્મની પ્રશંસા કરે છે, તો એ પ્રાણીઓની ભલાઈ માટે કઈ વસ્તુ ન્યોછાવર નથી કરી શકતા, બધી વસ્તુ આપી દે છે. એમાં કોઈ સંદેહ નથી કે માગનારા લોકો છે ને એ સ્વાર્થી હોય છે. માગવા આવે એટલે સ્વાર્થ હોય તો જ આવે. એને એ વિચાર નથી આવતો કે આપનારની કેટલી મુશ્કેલી હોય છે અને એની બુદ્ધિ નથી હોતી કે આપનારની મુશ્કેલીનો વિચાર કરો. એનામાં જો આટલી સમજ હોય ને તો એ માગે જ શું કામ? અને એ જ રીતે આપનાર પણ માગનારની વિપત્તિને જાણતો નથી કે માગવા શું કામ આવ્યો હોય છે, નકર એના મુખેથી કોઈ દિવસ ના ન નીકળે. એટલે તમે અમારી વિપત્તિ સમજો અને અમારી યાચના પૂરી કરો. દધીચિ ઋષિ કહે છે કે દેવો, મેં તમારા મુખેથી ધર્મની વાત સાંભળવા માટે તમારી યાચના પ્રત્યે ઉપેક્ષા બતાવી હતી.
લ્યો, હું પોતાના શરીરનો, મારા પ્રિય શરીરનો તમારા બધાના ભલા માટે અત્યારે ત્યાગ કરી દઉં છું. કારણ કે આ શરીર છે એક દિવસ તો છૂટવાનું જ છે. એક દિવસ તો આ શરીર પોતે જ મારો ત્યાગ કરનાર છે. મનુષ્ય આ નાશવંત શરીર થકી જ દુઃખી પ્રાણી ઉપર દયા કરીને મુખ્ય રૂપે ધર્મને અને ગૌણ રૂપે યશને સંપાદિત નથી કરતો ને, એ તો જળ ઝાંખરાથી પણ ગયો ગુજરો છે. મોટા મોટા મહાત્માએ પણ અવિનાશી ધર્મની ઉપાસના કરી છે. એ ધર્મનું સ્વરૂપ તો બસ એટલું જ છે કે મનુષ્ય કોઈ પણ પ્રાણીઓના દુઃખમાં દુઃખ અને સુખમાં સુખ અનુભવે. એતાવાનવ્યો ધર્મઃ પુણ્યશ્લોકે રૂપાસિતઃ યો ભૂતશોકહર્ષાભ્યામ આત્મા શોચતિ યસ્યતિ. અહો દૈન્યમહો કષ્ટમ પારક્યેઃ ક્ષણભંગુરેઃ યન્નોપકુર્યાદ સ્વાર્થે મર્ત્યઃ સ્વજ્ઞાતિ વિગ્રહે. જગતના ધન, જન, તન વગેરે પદાર્થો ક્ષણ ભંગુર છે. એ પોતાના કોઈ કામમાં ખપ લાગતા નથી. ધન છે, જન છે, તન છે, નાશ પામવાનું છે, પોતાના કામમાં ન આવે, એ બીજાને જ ખપ લાગે. આ તો કેવી કૃપણતા છે, કેટલા દુઃખની વાત છે કે આ મરણ ધર્મી મનુષ્ય એના થકી બીજાનું ભલું કરી નથી લેતો. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, આવી રીતે નિશ્ચય કરી અથર્વવેદી મહર્ષિ દધીચીએ પોતાના પોતાને પરબ્રહ્મ પરમાત્મા શ્રી ભગવાનમાં લીન કરીને પોતાના સ્થૂળ દેહનો શરીરનો ત્યાગ કર્યો.
એના ઇન્દ્રિય, પ્રાણ, મન, બુદ્ધિ સંયમ હતા. એમની દ્રષ્ટિ તત્વમય હતી. એના બધાય બંધન કપાઈ ચૂક્યા હતા. એટલે તેઓ જ્યારે ભગવાન સાથે અત્યંત યુક્ત થઈને સ્થિત થઈ ગયા ત્યારે એને એ વાતનો ખ્યાલ ન આવ્યો કે પોતાનું શરીર છૂટી ગયું છે. આવી રીતે ભગવાનની શક્તિ મેળવીને ઇન્દ્રનું બળ પૌરુષ ઉન્નતિના શિખરે પહોંચી ગયું. વિશ્વકર્માજી દધીચી ઋષિના હાડકામાંથી વજ્ર બનાવે છે અને એને આપે છે. એ હાથમાં લઈ અને ઐરાવત હાથી ઉપર આરૂઢ થયા. એની સાથે સાથે બધાય દેવતાઓ તૈયાર થઈ ગયા. મોટા મોટા ઋષિ મુનિઓ દેવરાજ ઇન્દ્રની સ્તુતિ કરે છે અને પછી ત્રણેય લોકને આનંદિત કરતા કરતા વૃત્રાસુરના વધ માટે પૂરું બળ પ્રયોજીને એના પર આક્રમણ કર્યું. એવી રીતે આક્રમણ કર્યું કે ભગવાન રુદ્ર છે એ ક્રોધિત થઈને સ્વયં કાળ ઉપર આક્રમણ કરતા હોય. ત્યારે વૃત્રાસુર પણ દૈત્ય સેનાપતિઓની ઘણી મોટી સેના લઈ અને યુદ્ધના મોરચે આવી ગયો. જે વૈવસ્વત મન્વંતરના સમયે આ સમયે પ્રવર્તમાન છે. એની પહેલી ચતુર્યુગી ત્રેતાયુગ, ચતુર્યુગી અને ત્રેતાયુગ આ સમયે શરૂ થયો હતો. એ સમયે નર્મદા નદીને કિનારે દેવો અને દૈત્યોનું ભયંકર યુદ્ધ થયું. એ સમયે હાથમાં વજ્ર ધારણ કરેલા દેવરાજ ઇન્દ્ર, રુદ્ર, વસુઓ, આદિત્યો, અશ્વિની કુમારો, પિતૃઓ, અગ્નિ, મરુદગણ, ઋભુગણ, સાધ્યો, વિશ્વદેવો વગેરે સહિત પોતાની બધી ક્રાંતિઓ શોભિત કરતા કરતા આવ્યા છે. વૃત્રાસુર વગેરે દૈત્યો એને પોતાની સામે આવેલા જોઈને આવેશમાં આવી ગયા અને તેથી તે નમુચી, સંબર, અનર્વા, દ્વિમૂર્ધા, ઋષભ, અંબર, હયગ્રીવ, શંકુશિરા, વિપ્રચિતિ, અયોમુખ, પુલોમા, વૃષપર્વા, પ્રહેતિ, હેતિ, ઉત્કલ, સુમાલી, માલી વગેરે હજારો દૈત્યો અને દાનવો તેમજ યક્ષો, રાક્ષસ સુવર્ણની સાધન સામગ્રીથી સજ્જ થઈ અને દેવરાજ ઇન્દ્રની સેનાને આગળ વધતી અટકાવે છે. એ સમયે દેવોની સેના સ્વયં મૃત્યુ માટે પણ અજય હતી. અને બીજી બાજુ મદોન્મત્ત અસુરો સિંહ ગર્જના કરતા કરતા અત્યંત સાવધાનીપૂર્વક દેવોની સામે આવ્યા છે અને દેવો ઉપર પ્રહાર કરવા લાગ્યા છે. એ લોકોએ ગદા, પરિઘ, બાણ, પ્રાસ, મગદળ, તોમર, શૂળ, પરશુ, તલવાર, તોપ, વગેરે અસ્ત્ર શસ્ત્ર વર્ષાવે છે અને દેવોને બધી બાજુથી ઢાંકી દીધા. એક પછી એક આટલા બધા બાણ ચારે બાજુથી આવતા હતા. એનાથી ઢકાઈ જવાને કારણે દેવો દેખાતા નહોતા. જેમ જેમ વાદળાઓ આવે અને આકાશમાં તારા દેખાતા નથી એવી રીતે. જો કે એ અસ્ત્ર શસ્ત્રોનો વરસાદ દેવ સૈનિકોને સ્પર્શી પણ શક્યો નહીં અને તેમણે પોતાના હસ્તકૌશલથી આકાશમાં જ એના હજાર ટુકડા કરી નાખ્યા. અસુરોના અસ્ત્ર શસ્ત્રો સમાપ્ત થઈ ગયા. ત્યારે તેઓ દેવોની સેના ઉપર પર્વતના શિખર, વૃક્ષો અને પથ્થરોથી વરસાદ વરસાવવા લાગ્યા છે. તેઓને પણ દેવોએ પહેલાની જેમ જ તોડી નાખ્યા. જ્યારે વૃત્રાસુરના અનુયાયીઓ અસુરોએ જોયું કે પોતાના અસંખ્ય શસ્ત્રો અસ્ત્રો પણ દેવસેના ઉપર કોઈ ક્ષતિ પહોંચાડી શકતા નથી, અરે ત્યાં સુધી કે વૃક્ષો, પથ્થર, શિલાઓ અને પર્વતોના મોટા મોટા શિખરોથી પણ એના શરીરને સહેજ પણ ઈજા નથી થઈ, એટલે તેઓ ઘણાય ગભરાઈ ગયા. એ દૈત્યો દેવોને પરાજિત કરવા માટે જે જે પ્રયત્ન કરતા હતા એ તમામ પ્રયત્નો નિષ્ફળ બનતા હતા. બરાબર એવી જ રીતે કે ભગવાન શ્રી કૃષ્ણ વડે સુરક્ષિત ભક્તો ઉપર શૂદ્ર મનુષ્યના કઠોર અને અમંગલમય વચનોનો કોઈ પ્રભાવ નથી પડતો, એવી રીતે દેવો ઉપર કોઈ જાતની અસર થતી નથી. શૂદ્ર મનુષ્ય ભગવાનના ભક્તને ગમે તેવું કહે, અમંગલ વચન કહે, તોય એને કાંઈ થતું ન હોય. હવે આ ભગવાનના વિરોધી અસુરો છે એ પોતાના પ્રયત્નને વ્યર્થ થયેલો જોયો, નિરુત્સાહ થઈ ગયા. વીરતાનો ઘમંડ જે હતો દૈત્યને બધોય ઉતરી ગયો. એટલે તેઓ પોતાના નાયક વૃત્રાસુરને યુદ્ધભૂમિમાં છોડી અને ત્યાંથી ભાગી જાય છે, કારણ કે દેવોએ એનું નામ અને બળ બધુંય છીનવી લીધું હતું. જ્યારે ધીરવીર વૃત્રાસુરે જોયું કે આ બધા મારા અનુયાયીઓ તો ભાગે છે, અસુરો બધા ભાગીને જઈ રહ્યા છે અને અત્યંત ભયભીત થઈ ગયા છે, મારી સેના નષ્ટ ભ્રષ્ટ અને વેરણ ચરણ થઈ જઈ રહી છે, ત્યારે હસીને કહેવા લાગ્યો છે, અસુરોને કહે છે કે હે વીર શિરોમણી, વૃત્રાસુરે સમયને અનુરૂપ વિરોચિત વાણીથી વિપ્રચિત નમુચી, પુલોમા, મય, અનર્વા, સંબર વગેરે દૈત્યોને કહે છે કે હે અસુરો, ભાગો નહીં, મારી વાત સાંભળી લ્યો. એમાં સંદેહ નથી કે જે ઉત્પન્ન થયું છે ને એ એક દિવસે તો અવશ્ય નષ્ટ પામવાનું જ છે અને એને મરવું જ પડશે. સંસારમાં વિધાતાએ મૃત્યુમાંથી બચવાનો કોઈને કોઈ ઉપાય બતાવ્યો જ નથી. આવી સ્થિતિમાં જો મૃત્યુ મારફતે સ્વર્ગ વગેરે લોકો અને સુયશ પણ મળતો હોય સાથે સાથે, તો એવો કોણ બુદ્ધિમાન બુદ્ધિમાન હશે કે જે ઉત્તમ મૃત્યુને અપનાવશે નહીં? સંસારમાં બે પ્રકારનું મૃત્યુ પરમ દુર્લભ અને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. એક તો યોગીજનોને પોતાના પ્રાણને વશ કરીને મૃત્યુ પ્રાપ્ત કરે એ દુર્લભ છે. બ્રહ્મનું ચિંતન કરતા કરતા દેહ ત્યાગ કરવો એ દુર્લભ છે. અને બીજું, યુદ્ધભૂમિમાં સેનાની મોખરે રહીને પીઠ ન બતાવતા ઝઝૂમીને મરવું. તમારે બધાને આવો અવસર પ્રાપ્ત થયો છે તો શા માટે ગુમાવો છો? દ્વૌ સમતાવિહ મૃત્યુ દુરાપો યદ બ્રહ્મ સંધારણાયાચિતાસુ કલેવરમ યોગરતો વિજયાદ યદગ્રણી વીરસયે નિવૃત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં ષષ્ઠસ્કંધે ઇન્દ્રવૃત્રાસુરયુદ્ધવર્ણनं નામ દશમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. હરિ નારાયણ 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 શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ સૂર્ય નારાયણ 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 લક્ષ્મી નારાયણ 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 સત્ય નારાયણ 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 હરિ ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણાય. હરિ ઓમ નમો નારાયણાય. ઓમ નમો નારાયણાય. ઓમ નમો નારાયણાય.